આ બટાકાની ખેતી નોના જોમપુરમાં થયેલી છે, કાંકરેજ જિલ્લો, બનાસકાંઠા, પાલનપુર. મિત્રો, બટાકા વેચીને બુટિયા લાવવાના જ છે.
ના હોય. હેલો મિત્રો, કેમ છો? ભગવાન માતાજી દયાથી બધા મજામાં દશો. તો આજે આપણે આવ્યા છીએ જૂના જામપુર, આપણા આપણી વાડીએ. તો આપણા ખેતરમાં વાયેલા છે બટાકા. તો આજે બટાકામાં નાખવાની છે દવા, એ પણ મૂળ બિહારવાની, કોકડવાની. તો આજે આપણે ચાલુ થઈ ગયું છે. કાકો દવા બનાવે છે, જોઈ લઈએ શું શું બનાવે. તો મિત્રો જુઓ, દવા છે ઇન્ટ્રોડ્યુસર એવું કોક છે.
લોકમાં લોકમાં મેં પોણી નહીં ચાલે લોકમાં.
આ બધું મૂળ બિહારવા માટેનું હોય છે, વિકાસ માટે. આ પાવડર આવે છે, આ બાટલી છે જેની, આ એ પાવડર જ છે. તો આટલી દવા મિત્રો નાખવાની છે, આટલી દવા. કાકો રેડી રહ્યા છે પોણી. હવે કરો, હવે કરો. તો આ દવાની બધી વીસ પંપની છે. તો આપણે વીસ પંપનું પાણી લીધું છે અંદર. હવે દવા મિક્સ કરીશું થોડી થોડી. તો જુઓ મિત્રો, આપણે દવા નાખવાનું ચાલુ કર્યું. કાકા નાખી દીધી, નાખી દીધી, બતાવી
આ નાખી દીધી.
क्या गुंडा बनेगा रे तू।
નાખી દીધી. તો હવે આપણે કાકો બીજો પાવડર નાખી રહ્યા છે. શીશાનો પાવડર છે.
લાઈવ છે હો પાછા. આ દારૂ ના બોલતા.
મિત્રો, આપણે આ પાવડર નાખી દીધો છે, બીજો પાવડર નાખે.
ક્યાં?
આ એ પાવડર છે મિત્રો, આ પાવડર આપણે નાખવાનો.
હજે આપણે બે હવે લઈને જ આવજો હો. ક્યાં બેસે છે?
મિત્રો, બટાકા વેચીને બુટિયા લાવવાના જ છે.
ના હોય. શું?
ભાઈઓ, શેર કરજો એટલે બુટિયા આવી જાય અમારે.
बात तो सही है। <laughs> दौड़ा।
એવું કોઈ ના.
અપલાનમાં.
આપણે હવે પંપ કલ્ટી પર સડાઈ દીધો છે. આપણે એક દેશી જુગાડ કર્યો છે, કલ્ટી થોડી ઊંચી કરી અને પંપ લગાવવાનો, જેથી આપણે સરળ રીતે પંપ લગી જાય.
ચલો મિત્રો, બટાકાના ક્ષેત્રમાં. બટાકા બાફા આઈડિયો.
कैसे हो आप लोग सभी?
કિરણભાઈ
અમારો બાબુ વિડીયો બનાવી રહ્યો છે.
મારા બાહુ.
અપા કાઠું પડશે બટી.
અને એ ઘરે આવેલી તો દોરી.
જો મિત્રો, આપણા બટાકા જોઈ લો તમે, કેવું મસ્ત વાતાવરણ છે. થોડો હવે આપણે
હવે છોટવાનું ચાલુ કર્યું છે અમે.
અને ચેડી તમને આ પેલું નીકળે છે.
બંધ કરી.
આ બટાકાની ખેતી નોના જોમપુરમાં થયેલી છે, કાંકરેજ જિલ્લો બનાસકાંઠા, પાલનપુર. અને હવે અમને વાવ થરાદમાં નાખ્યા છે એટલે બહુ કાઠું લાગે છે અમને હવે.
बस हवा निकल गई।
એટલે અમારે પાલનપુર તો ઘર હતું, પણ
बात तो सही है। <laughs>
હવે કાંકરેજ આ ધોનેરા.
મિત્રો, આપણે પહેલો રાઉન્ડ પટી ગયો છે, બીજો રાઉન્ડમાં પંપ ભરવા આવ્યા છો. અરે આપણા કાકો છે.
અને આ મારો ભત્રીજો છે, બે કાકા ભત્રીજાની જોડી.
જો મિત્રો, આપણે દવા રેડી દીધી છે અને પંપ ભરી રહ્યા છીએ અત્યારે. આપણે જોઈ લો. બસ બસ, ચલો.
બસ બસ, અરે ભરવાનું.
જો મિત્રો, આ બિહારની છે અને કોકડવાની દવા છે. કોકડવા, કોકડવા, આને કોકડવા કહેવાય. કયો મિત્રો, મને કોકડવા કહેવાય. અમુક અમુક જગ્યાએ આવી ગયો કોકડવા. અને મેલાની બે મિક્સમાં દવા મારે છે આપણો. બસ બસ.
કોક કોક પપ્પા.
આપણા કાકો આજે ફૂલ મૂડમાં છે. તમે ઓળખતા છો આપણે કાકાને. કાકા, બે શબ્દ કહો કે.
કોઈ બોલતા જ નહીં.
અમારા એવા લાડકવાયા કાકો આજે દવા છોટી આજે બટાકા.
અને આ મારે ભત્રીજો છે, એના મકાનનું કામ કરવા આવ્યો છે, પણ હાલ તો મારું કામ કરે છે ને હાથે હું એ કરાવું છું કામ. હવે જાય છે ફર્યા ફર્યા છે.
બટાકા લેવા પડે ને મોટા.
શૂટિંગ લે છે ભાઈ, શૂટિંગ.
ઓરિજિનલ વિડિયા શૂટિંગ વાળો છે, ઓરિજિનલ. પંખો હારો હાથમાં આવી ગયો છે મને તો જબરજસ્ત. મારો બેટો જબરા વિડિયા પણ આવો ભાઈ.
મોસમ લઈ લે, મોસમ પટી નહીં જાય. દવા કેટલી? હા, દવા કેટલી? એમ છે હેડવાનું. હા, રેડી. કેટલી દવા છે તારે?
જો મિત્રો, આપણે પંપ ખાલી કરીને જઈ રહ્યા છીએ અને આપણને મળવા માટે આપણા જગુભાઈ હોપરાના કિંગ તરીકે ઓળખાતા એવા આપણી મુલાકાત લેવા માટે આવ્યા છે આજે. તો પંપ લઈને આવ્યા છે એ દવા છોટાવવા માટે આપણે બટાકામાં. તો અત્યારે તો એ માવો ખાઈ રહ્યા છે. માવો શું ખાઈ રહ્યા તમે?
ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
માવો. ચલો ભાઈ, તાર જગુભાઈ માવો ખાઈ રહ્યા છીએ ને આપણે જઈ રહ્યા છીએ અત્યારે પાણીનો નહીં, દવાનો પંપ ભરવા માટે.
भारी मिस्टेक हो गया सर।
દવાનો પંપ ભરવા જઈ રહ્યા છીએ. પટી ગયો આપણે મિત્રો છઠ્ઠો છઠ્ઠા જેવો પડવા. તો મિત્રો, આપણે હવે છેલ્લો પંપમાં દવા નાખી રહ્યા છીએ. જોઈ લો, આ છેલ્લા બે ને બે ચાર ઓળા જેવું બાકી છે, બીજી બધી દવા પતી ગઈ.
હીરો આટલો પંપ નહીં બોલતો.
તો મિત્રો, તો આપણે નાહી ધોઈ ફ્રેશ થઈ કમ્પ્લીટ દવા બવા છાંટી દીધી છે અને ફ્રેશ થઈને હવે આવી ગયા છીએ આપણા નવા જૂના ઘરે. આ નવું જ ઘર છે, પણ હજુ કામકાજ થોડું બાકી છે, તો તેમાં હજુ પથરાને તેવું નાખવાનું કામકાજ ચાલુ છે. તો જો આપણે રોડા ભાગી દીધા છે. ચાર દિવસથી આપણે એક ધાર્યા મથી રહ્યા છીએ આપણે અંદર. તો હાલ તો બાકી જ છે કામ, જોઈ લો. આ છે બટાકા, આપણે ઉધડ જમીન આપી ગઈ છે બાબા.
તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હાલને હાલ શેર કરી નાખજો પાછા. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે નેક્સ્ટ ટાઈમ. જય માતાજી.